શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -9, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક 17નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહ વેદં પવિત્રમ ઓમકાર ઋક્સામ અજુરેવ ચ.
અર્થાત આ સકળ જગતનો ધાતા એટલે કે ધારણ કરનાર, કર્મોના ફળને આપનાર, પિતા, માતા, દાદા જે જાણવા યોગ્ય છે એ તત્વ, પવિત્ર ઓમકાર તેમજ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. અહીં 16મા શ્લોકમાં ભગવાને કહ્યું કે યજ્ઞ હું છું, તર્પણ હું છું, ધૃત હું છું, અગ્નિ હું છું. હવે 17મા શ્લોકમાં પણ ભગવાન કહે છે કે આ જગતને ધારણ કરનાર પણ હું છું, આપણા કર્મોનું ફળ આપનાર પણ હું છું, પિતા પણ હું છું, માતા પણ હું છું, દાદા પણ હું છું. અને પવિત્ર ઓમકાર શબ્દ જે છે એ ઓમકાર પણ હું છું, તેમજ ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ બધા વેદ પણ હું જ છું. આમ કૃષ્ણ ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે આ જગતમાં જે કંઈ તત્વ છે એ બધું હું જ છું. જય શ્રી કૃષ્ણ.